ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્કાર મિત્રો, આપનો ધાર્મિક દુનિયામાં હાર્દિક સ્વાગત છે. ગુરૂ પૂર્ણિમા હિન્દુ અને બૌદ્ધ ધર્મમાં મનાવવામાં આવતો ઉત્સવ છે. આ દિવસે ગુરુની પૂજા કરવામાં આવે છે. આ ઉત્સવ અષાઢ સુદ પૂનમે મનાવવામાં આવે છે. આધ્યાત્મિક ગુરુનું સ્મરણ અને પૂજન કરવામાં આવે છે. મહાભારતના રચયિતા વેદવ્યાસનો જન્મદિવસ આ દિવસે હોવાથી તેમના સન્માનમાં ગુરુ પૂર્ણિમાને vyas purnima નામથી પણ ઓળખવામાં આવે છે. સંત કબીરના શિષ્ય અને ભક્તિકાળના સંત ધીસાદાસનો જન્મ પણ આ જ દિવસે થયો હતો. કબીરદાસજી કહે છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો દિખાય. સંત કબીરદાસજી ગુરુ વિશે બીજા દોહામાં કહે છે, સબ ધરતી કાગજ કરું લેખન સબ વન રાય, સાત સમુદ્ર કી મસી કરું ગુરુ ગુણ લિખા ન જાય. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ન મિટે ભલે વાંચો ચારો વેદ. આપણી સંસ્કૃતિમાં ગુરુનું સ્થાન ખૂબ જ મહત્ત્વનું છે. માતા પિતા પછી તરત ગુરુને પ્રણામ કરવાની પ્રથા છે. ગુરુ એ સીધું જ પરબ્રહ્મ છે, એ ઈશ્વરનું રૂપ છે એવું માનવામાં આવે છે. ગુરુ એ શિષ્યને બીજો જન્મ આપે છે, માટે એ બ્રહ્મા છે. પછી એનું પાલન પોષણ કરે છે એટલે એ વિષ્ણુ છે અને શિષ્યોના દોષ, અપરિપક્વતા, ઓછાપણું, અજ્ઞાનતા વગેરેનો એ નાશ કરે છે, માટે એ શિવ પણ છે. ઈશ્વરને આપણે જોયા નથી, પરંતુ ગુરુ એ ઈશ્વરનું સાક્ષાત કૃપા સ્વરૂપ છે અને એટલે કબીરદાસજી કહે છે, બલિહારી આપની તમે અમને આજે ઈશ્વર સુધી પહોંચાડ્યા. ગુરુ પૂર્ણિમાને vyas purnima પણ કહેવામાં આવે છે. ગુરૂ પૂર્ણિમા એટલે ગુરુ અને શિષ્યનો મિલનનો દિવસ. ગુરૂ પૂર્ણિમા એટલે ભારતીય સંસ્કૃતિની ગરિમાનો દિવસ, અંધકારથી પ્રકાશ તરફ ગતિ કરવાનો દિવસ, જીવનમાં અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી પ્રકાશને ફેલાવવાનો દિવસ, તેમજ ગુરુ પ્રત્યે શ્રદ્ધા અને સમર્પણ વ્યક્ત કરવાનો દિવસ.
ગુરુએ બતાવેલા આદર્શ માર્ગે ચાલવાનો દિવસ. આમ ગુરુ પૂર્ણિમાનું અનેરું મહત્ત્વ છે. ગુરૂ પૂર્ણિમા એ ગુરુ પ્રવેશ દ્વાર છે અને એકવાર અંદર ગયા પછી સમગ્ર જ્ઞાન ગુરુની દ્રષ્ટિથી જોવામાં આવે છે. ગુરુના સાનિધ્યને માણવું જોઈએ, તેમને સંસારનો અંશ ન બનાવો, કારણ કે એકવાર ગુરુને સંસારનો અંશ બનાવો પછી આપણામાં બધી પ્રિય અપ્રિય ભાવનાઓ જાગે છે. આપણે ગુરુ સાથે ભાવાત્મક રૂપથી જોડાઈ જઈએ છીએ. તેમણે આવું કહ્યું અને તેમણે આવું ન કહ્યું, પેલો તેમનો વધુ પ્રિય છે, હું નથી વગેરે. તમે ગુરુ હોવા છતાં ગુરુના સાનિધ્યનો અનુભવ ન કરી શકો તો તે માટે તમે જ તેના મુખ્ય જવાબદાર છો, કારણ કે તમારું મન, તમારી ધારણાઓ અને તમારા અહંકારના અહમના કારણે જ તમે તમારી મહત્ત્વપૂર્ણ વાતો ગુરુને કહી શકતા નથી. તમે ફક્ત કેમ છો, કેવું ચાલી રહ્યું છે, આવી નિયમિત વાતો જ ગુરુ સાથે કરતા હોય અને તેમની નિકટતાનો અનુભવ ન કરી શકો તો તમે આ ગુરુની જરૂર જ શું છે? એવા કેટલાય શિષ્યોના ઉદાહરણો છે જે પોતાના ગુરુની સેવામાં બધું જ સમર્પિત કરી દીધું હોય. ચાલો કેટલાક શિષ્યોને આપણે યાદ કરીએ. મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ પોતાના ગુરુ વિશ્વામિત્રની પાસે બહુ સંયમ, વિનય અને વિવેકથી રહેતા હતા. ભગવાન રામ ખુદ પરમ પરમાત્મા હતા. આરુણીને ગુરુ કૃપાથી બધા વેદ, શાસ્ત્ર, પુરાણ વગેરે વાંચ્યા વગર જ આવડી ગયા હતા. જે વિદ્યા ગુરુની સેવા અને કૃપાથી આવડે છે તે જ વિદ્યા સફળ થાય છે. એકલવ્યએ દ્રોણાચાર્યને ગુરુ માની લીધા હતા. જ્યારે દ્રોણાચાર્યએ ગુરુ તરીકે તેમને શિક્ષા આપવાની ના પાડી ત્યારે તેણે તેમની માટીની મૂર્તિ બનાવીને સાચી શ્રદ્ધાથી શિક્ષા ગ્રહણ કરી તેઓ ધનુર્વિદ્યામાં નિપુણ બન્યા હતા. સંત કબીરજીએ રામાનંદજીને ગુરુ માની લીધા હતા, પણ તેઓ જાણતા હતા કે રામાનંદજી જાણી જોઈને એક વણકરના છોકરાને શિષ્ય નહીં બનાવે. માટે કબીરજી એક દિવસ વહેલી સવારે પંચગંગાના ઘાટની સીડીઓ પર જ ઊંઘી ગયા હતા. રોજની જેમ સ્વામી રામાનંદજી જ્યારે સ્નાન કરવા ત્યાં આવ્યા તો તેમનો પગ સીડી પર નીંદર કરી રહેલા કબીરજીની છાતી પર પડ્યો અને તેઓ રામ રામ બોલી ઉઠ્યા. કબીરજીએ તેને જ ગુરુમંત્ર માની લીધો અને ભવસાગર તરી ગયા. ગુરુ દત્તાત્રેયે ચોવીસ ગુરુ બનાવ્યા હતા. શ્વાન પાસેથી એમણે વફાદારીનો ગુણ શીખવા મળ્યો એટલે એમણે શ્વાનને પણ ગુરુ માન્યો હતો. મતલબ કે ગુરુ એ છે જે આપણને જીવન વિકાસનું માર્ગદર્શન અને જ્ઞાન આપે છે.
ગુરુ શિષ્ય પરંપરા ભારતમાં કેટલાય વર્ષોથી ચાલતી આવી છે. સાંદીપની ઋષિના આશ્રમમાં કૃષ્ણ અને સુદામા કોઈ પણ જાતના ભેદભાવ વગર સાથે રહી જંગલમાં લાકડા કાપી લાવી અને ગુરુની સેવા કરી એમની અનન્ય ગુરુ ભક્તિના આપણે દર્શન કરાવ્યા છે. આ દ્રષ્ટાંત આપણને એ સૂચવે છે કે વિદ્યાનું દાન કરનાર ગુરુ માટે રંક કે રાયનો કોઈ ભેદ હોતો નથી. એની આગળ સૌ શિષ્યો એક સમાન હોય છે, સમાન દ્રષ્ટિથી જોતા હોય છે. આમ ગુરુ મહિમાની વાત કરીએ તો ભારતની ભૂમિ પર અનેક ગુરુઓ થયા, જેવા કે વશિષ્ઠ વિશ્વામિત્ર રામના ગુરુ, સાંદીપની કૃષ્ણના ગુરુ, દ્રોણાચાર્ય એકલવ્યના ગુરુ, ચાણક્ય ચંદ્રગુપ્તના ગુરુ, રામદાસ સ્વામી શિવાજીના ગુરુ, રામકૃષ્ણ પરમહંસ વિવેકાનંદના ગુરુ એવી શ્રેષ્ઠ ગુરુ શિષ્યની પરંપરાઓ જોવા મળે છે. એકદમ છેલ્લી જોડી જોઈએ તો રમાકાંત આચરેકર અને સચિન તેંડુલકરની. ગુરુ વિશે આપણે જેટલો આદર બતાડી શકશું એટલો ઓછો છે. ગુરુ એ તો મિત્ર, માર્ગદર્શક, માતા, પિતા, ભાઈ, દાતા બધું જ હોય છે. એ એક વૃક્ષ પ્રમાણે સતત પોતાની પાસે જે જ્ઞાન હોય છે તે આપતા જ હોય છે. આમ ગુરુનું સ્થાન શ્રેષ્ઠ છે. ગુરુ પૂર્ણિમાનું ભારતમાં ખૂબ જ મહત્ત્વ છે. ગુરુનું મહાત્મ્ય આપણા પુરાણોએ ખૂબ જ વર્ણવ્યું છે. હિન્દુ ધર્મમાં ગુરુને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. જેમ કે આપણા શાસ્ત્રો, ગ્રંથો અને દેવોએ ગુરુની અજોડ મહિમાના ગુણ ગાયા છે. ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદમ, મંત્ર મૂલમ ગુરુવાક્યમ, મોક્ષ મૂલમ ગુરુકૃપા. જેનો અર્થ થાય છે ધ્યાન ધરવા માટેનું મૂળ ગુરુજીનું સ્વરૂપ છે. પૂજા કરવા માટે ગુરુજીના ચરણ કમલ છે. ગુરુજીના વચનો અને ઉપદેશ એ એક મંત્ર જેટલા જ પવિત્ર અને પ્રેરક છે અને છેવટે મોક્ષ પ્રાપ્તિ માટે ગુરુજીની કૃપા જ એકમાત્ર ઉપાય બની રહે છે. ગુરુ એ જ બ્રહ્મા છે, ગુરુ એ જ વિષ્ણુ છે, ગુરુ એ જ મહાદેવ છે. ગુરુ ગુરુ સાક્ષાત સ્વરૂપ છે. તેવા ગુરુને હું પ્રણામ કરું છું. આમ આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુને યાદ કરી તેમની પૂજા કરી ઋણ અદા કરવું જોઈએ. મિત્રો, આપને આ ગુરૂ પૂર્ણિમા વિશેની માહિતી પસંદ આવી હોય તો એક લાઈક જરૂરથી કરજો. અને મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલ ધાર્મિક દુનિયા પર હિન્દુ ધર્મને લગતી જાણકારીના વિડીયો અપલોડ કરવામાં આવે છે, જેથી હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.